નમસ્કાર મિત્રો, હું તો બોલીશ, જેમ આપણા રોનકભાઈ એબીપી અસ્મિતાની અંદર જે એપિસોડ લઈને આવે છે કે હું તો બોલીશ, કંઈક આપણું એવું જ છે, બોલ્યા વગર ચાલતું નથી. વિડીયો લઈને આવ્યો છું. ગઈકાલે આપણે ચર્ચાઓ કરી ઘણી બધી કીર્તિ પટેલ ખજૂરભાઈના વિવાદ વિશે. એમાં એક જે બોકડા સોટલીવાળો ભાઈ હતો એનો વિડીયો તમે જોયો હશે અને એને કેવા કેવા કીર્તિ પટેલના સમર્થનમાં રહીને ઘણું બધું કહ્યું કીધું એને, પણ એને આપણે લાકડા તોડ જવાબ આલ્યા છે, મજા આવી ગઈ હતી. અને મિત્રો, વિડીયોમાં સાથ સહકાર સારો આપ્યો છે, સપોર્ટ પણ સારો આપ્યો છે. તો બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે દસ દિવસથી આપણે શાંતિ હતી ગુજરાતની અંદર, કે આપણે જે કૂતરી હડકાઈ થઈ હતી એ દસ દિવસથી કોઈ વિડીયો આવતો નતો અને દસ દિવસથી ગાયબ થઈ ગઈ હતી. પણ મિત્રો, દર્શન થઈ ગયા છે અહીંયાના. તમે વિડીયો કદાચ એનો આવ્યો હશે, જોયો હશે, ના આવ્યો હોય તો હું પણ તમને બતાવવાનો જ છું. વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. અને જ્યાં જી છે એ જગ્યાનો વિડીયો બતાવું અને હાલ ક્યાં ફરે છે એ બતાવું બતાવું તો જોતા રહેજો વિડીયો. પહેલા તો આ વિડીયો તમે જોઈ લો.
કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી છે. જે વિવાદિત વિડીયો અનેકવાર તેણે બનાવ્યા, તેના સામે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. ત્યારે
તો ચલો મારી જોડે એના ઘરે.
તો મિત્રો, આ જૂનો વિડીયો છે, લગભગ બે ત્રણ વર્ષ, ત્રણ ચાર વર્ષ જૂનો વિડીયો છે. એવું કોઈ હાલ ધરપકડ જેવું કઈ છે નહીં, એ તો એ કૂતરી ફરેરા. એનો વિડીયો પણ તમને લાવશું. હાલ જે આજે સવારમાં જ વિડીયો આવેલો હતો, તો જોઈ લો એકવાર વિડીયો.
कैसे हो गुजरात के बच्चे, अच्छे हो ना? गुजरात में तो अभी महाशांति होगी ना बच्चे।
ઓહો, અમારે તો અહીં બધાને શાંતિ જ છે. તમે મહાકુંભમાં ગયા છો એમ? ક્યાંથી તમે અહીંયા પગલા પાડવા ગયા? અને આ બધું આ ભગવા કપડો આ તને શોભે કૂતરી, તને શોભે હલકી. હવે તું અહીંયા જીસે શું લેવા? તારા જેવી આ જે તું તો ધર્મમાં માનતી નહીં, એક નંબરની ચરિત્રહીન વ્યક્તિ છે તું. અને મહાકુંભમાં પહોંચી અહીંયા તારી ક્યાં જરૂર છે? પેલા તો તું આ ભગવા કપડો પહેરે ને માળા પહેરે ને બધું ઉતારી દે, ઈ તને ના શોભે. હા, ઈ સાધુ સંત પછી કોઈ ધર્મનો માણસ, ધર્મમાં કામ કરતો હોય એવો વ્યક્તિ, હાસો વ્યક્તિ, અહીંયાનો અધિકાર છે આ ભગવા કપડો પહેરવાનો. તું તો એક નંબરની દારૂડી છે, એક નંબરની હલકી. તારા મોઢે તો નહીં કહેવત નહીં કે મુખમાં રામ ને બગલમાં છુરી.
તારું ચરિત્ર તો એ પ્રકારનું જ છે, તારા સંસ્કાર તો એ પ્રકારના છે. તે ભગવા કપડા ધારણ કર્યા, ઓહો હો હો હો, હદ થઈ ગયો. એ અહીં આવતી નહીં. અહીંયા આપણે મેળો ભરાય છે, હા પેલા નાગા બાવાનો મેળો ભરાય છે, ઘણા આવે છે અહીંયા. અહીંયા ભેગી તપસ્યા કરવા જતી રે. આ અમારા ગુજરાતમાં હવે આવતી નહીં, તારા જીવનની જરૂરી નથી. હા હા શું, અને જો આવીને તો લાલો ભેગું ઉતેરા ઈના ઈ પગે પાછી ઠીઠ મેલવા આવશે. એટલે જી છે ને તો હું તો સારું કહું, અહીંયા ને રે. અહીંયા અમારે તારી કાંઈ એક મિનિટની જરૂર નહીં. હાચું વળી શું કઈ કેવું છે? બોલ.
महा आशीर्वाद लेने अच्छे अच्छे संतों के महाभूमि में आई हूँ बच्चे। तो अभी गुजरात में शांति बने रखो, मैं बहुत जल्दी लौटूंगी और वापस से अपने काम में लगूंगी। मेरी राह देखना बच्चे, मेरी राह देखना। તથાસ્તુ।
એ બાવાજીને, સાધુ સંતોને, નાગા બાવાને બધાને નમ્ર વિનંતી છે કે આ કૂતરી ચાય લગતી આવે તો ધોળી હેઠજો હો. હોય સ્નાન કરવા ના રહેતા, આ લગતી આવે ને ઓનો પડસાયો પડવા ના દેતા. હોય આ આશીર્વાદ લેવા આયા છે અહીંયા, પાપ કરી કરીને ગયા છે. તો સાંભળજો નાગા બાપજી, ઓને હુડજો હુડજો કઈ તગડજો, આશીર્વાદ ના હાલતા. આ અમારા તમામ ગુજરાતીઓની રિક્વેસ્ટ છે. તો સાંભળીને આટલી અમારી વિનંતી સ્વીકાર કરજો, પ્રાર્થના કરજો કે અને તમે સહેજે આશીર્વાદ ના હાલતા. અને કદાચ ભૂલચૂકથી આશીર્વાદ આપો તો એવા આપજો કે તને જીવતા આવડા આવડા જીવડા પડવાના છે. કારણ કે એને અમારા ગુજરાતના ભગવાન એવા ખજૂરભાઈનું બદનામ કરવાની કોશિશ કરી છે અને અહીંયાને બહુ બદનામ કર્યા છે. એટલે તમામ સાધુ સંતોને વિનંતી કરું છું કે આ કૂતરી ચાય લગતી આવે તો ધીરવા ના દેતા, એનો પડસાયો પડવા ના દેતા, ન કે તમારી ભક્તિ ભ્રષ્ટ થઈ જાય. આ એવી પ્રકારની વ્યક્તિ છે. અને આ ભગવાન કપડા જે પહેર્યા છે એ ઘટાવરાવજો. હવે વાંભળી જ નહીં ગઈ ને મારી ઉળસી ને કે આ તો વાંભળી ગઈ ને તો મારું આઈ બનીશ. ગાળી બોલવા માંડે છે ડાયરેક્ટ. હા એટલે વાંભળી જ નહીં ગઈ, લાવો ચેક કરો.
અહીંયા મહાકુંભમાં જામર લગાવેલા છે, જામર.
લાગે વાંભળ્યું નહીં લાગતું હોય, નકે આ પાછા આપણે ગોબા ઉપાડી લે. આ તો અડધી રાતે મને ક્યાં આબરૂની ઇજ્જત છે? નકે વિનુભાઈ આમ ને આવો ને તેવો ને આમ ને ઘરમાં ભરીને મીડિયા મારા પણ આવે છે ને મને આમ કહે છે ને, આનું કઈ ભરહો નહીં. આ તો અડકાઈ છે એટલે કોક દાડો આપણે ગોબા ઉપડી જાય. એટલે વાંભળ્યું નહીં એટલું સારું છે. આપણે તો અહીંયા નહીં, આપણે બાપજીએ કીધું છે.
તો સમજી જો ને.
તો નેટવર્ક નથી આવતું. આ તો છે ને પેટ્રોલ પુરાવા આવી ને પેટ્રોલ, એટલે મને એમ થયું કે મારા ગુજરાતના વાલીડાઓને યાદ કરી દો.
ના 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 હો, નેટવર્ક તો અહીંયા ઘણું આવે છે. લોટ સોશિયલ મીડિયા વાળા અહીંયા વિડીયો બનાવેલા છે, અપલોડ કરેલા છે. લો દરેક લોકો વિડીયો બનાવી બનાવીને અપલોડ કરેલા, કરોડો રોજના કરોડો લોકો આવે છે, સમજી? એવું કોઈ કહેવાની જરૂર નહીં. એમ ના કે એમ એમ કેરી છે પેટ્રોલ થઈ રહ્યું એમ, અમને ખબર છે પેટ્રોલ નહીં થઈ રહ્યું, દારૂ થઈ રહ્યું છે. અ લેવા હેડ્યા છો ચાક, હવે ગોત છે સિટીની બહાર જઈ, ટાઈમ થઈ ગયો હશે પીવાનો. આજ તો આખો દાડો મેળામાં હતા એટલે પીવા નહીં મળી હોય, કંટાળો તો આવતો હશે ઘણો, નહીં? સારું સારું, જો પીતા આવો હો, પીને આવો પાછા તરત, વાટ જોઈને જ ઉભા.
પણ અહીંયા આગળ હું સારા આશીર્વાદ લેવા આવીશું. એવા લુખાવને યાદ કરવાની ને એટલે થોડીક શાંતિ છે. ઓકે.
હા હા, એ કીધું સારું કીધું હો. હારા આશીર્વાદ લેવા જઈશે ને, અમને એમ હતું કે આ તો મોજ શોખ કરવા જઈશે, તો બકા હારા આશીર્વાદ લેજે. હારા કોઈક બાવા સંત સંત સાધુ હોય ને એમના પગમાં પડી જાજે, ચરણોમાં એમના ચરણોમાં પડીને આશીર્વાદ લેજે. કોઈ કરતા તારી બુદ્ધિ આમ થોડીક સુધરે, તારું ભવિષ્ય સુધરે, તારા સંસ્કાર સુધરે, તારું ચરિત્ર સુધરે. અને ત્રિવેણી સંગમ જે ત્રણ નદીઓનો સંગમ થાય છે ને, અહીંયા અમારા આખા ગુજરાત બધાના હાટાની ડૂબકી લગાવતી આવજી હોય. બાકી આ ગુજરાતમાં તો બધાય સારા માણસો છે, એક તું ખરાબ હતી, એક નંબરનો નંગ, એકદમ દુષ્ટ વ્યક્તિ. એટલે પાપ ધોતી આવજે અને તો તારું પાપ ધોવરાય એવું એમ પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ હો બકા. બાકી અમને કોઈ યાદ કરવાની જરૂર નહીં. અમારે તો હમણાં શાંતિ હતી, તું જતી રહી. પણ હું તો કહું છું હજુ કે અહીંયા અહીંયા રહેજે ને ચક સાધુ થઈ જાય ને સંત બની જાય ને બાવલિયા જેસલ જાડેજાએ ભક્તિ લીધી હતી ને એવી રીતે આ જે નાગા બાવાઓ આવે ને એમની સાથે જતી રહે ને ભક્તિનું ભક્તિનો વેશ પહેર્યો છે ને તો હવે ઉતારી છે જ નહીં ને, એમની હારે જતી રહે ને ભક્તિ કર તો તારો ભવ સુધરી જશે. સાચું, મેં ખોટું કીધું હોય તો કે હેડ. હા, બાકી અમારે તારી જરૂર છે જ નહીં. ઓય અમારે કોઈ બેન દીકરીને ગાળી ખવડાવી નહીં અને કોઈ હારા માણસને તું બદનામ કરે છે ને એ નહીં કરાવી, એવી અમારે તારી જરૂર છે જ નહીં. સાચું, એટલે તું જાતી રે, અહીંયા અહીંયા રહેજે, અહીં આવતી નહીં. જો પાછી આવી ને તો વળી છોડશે નહીં હો. હા, બધાય તૈયાર જ બેઠા છે અહીં અળાઈ અળાઈ, સમજીજી? સારું, સુધરીને આવજે આવે તો, અને હારા એવા આશીર્વાદ લઈને આવજે. એ હારું, જો હવે.
તો મિત્રો, મજા આવી હોય તો વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને જોઈ લઈએ હવે બેન પાછા આવેલા છે ગુજરાતની અંદર, તો હવે આવીને કના કોબા ઉપાડે છે જોઈ લઈએ અને આપણે જવાબ આપતા રહીશું. સાથ સપોર્ટમાં બન્યા રહેજો, સહકાર આપતા રહેજો અને આવા ને આવા વિડીયોમાં મળીએ ફેર. તો રજા આપજો. જય દ્વારકાધીશ, જય માતાજી.